નમસ્કાર મિત્રો, અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ રહ્યા છો. અત્યારે મિત્રો ગ્વાલિયર બાજુથી એક ભારે સિસ્ટમ ગુજરાત બાજુ આવી રહી છે અને સાથે સાથે મિત્રો અરબ સાગરમાં પણ એક સિસ્ટમ બનેલી છે. હવે અરબ સાગરવાળી જે સિસ્ટમ બની છે મિત્રો, તેના સીધા જ પવનો ગુજરાતના જામનગર, દ્વારકા થઈને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ફેલાયેલા છે. એટલે કે આ બધા જે વિસ્તારો છે અહીંયા ખૂબ જ પવન સાથે વરસાદની આગાહી છે. સાથે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આજે અને આવતીકાલે વરસાદ તૂટી પડશે. મિત્રો, આઈએમડી જે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે તેણે આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ જાહેર કર્યા છે અને અહીંયા અતિભારે વરસાદની આગાહી છે. જુદા જુદા સમયે કયા કયા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ રહેશે અને ક્યાં ભારે વરસાદની આગાહી છે, આ બધું જ આપણે આજના વિડીયોમાં બિલકુલ લાઈવ જોઈશું. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરી દેજો. મિત્રો, 29મી તારીખે અને બપોરે 12 વાગ્યાની આસપાસ ઉના, જુનાગઢ, જામનગર, વડોદરા, ગાંધીધામ, દ્વારકા, મહેસાણા, પાલનપુર, ખાવડા અહીંયા મિત્રો વરસાદી વાતાવરણ બની ચૂક્યું છે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જ્યારે સાંજે 6 વાગ્યાની આસપાસ ભાવનગર, થાન, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ચારણકા, ખાવડા, વડોદરા, દાહોદ, સુરત, વલસાડ, જુનાગઢ અહીંયા મિત્રો ક્યાંક ભારે તો ક્યાંક હળવો વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, 30મી તારીખે અને બપોરે 2 વાગ્યાની આસપાસ ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, દ્વારકા, ગાંધીધામ, વડોદરા, સુરત, વલસાડ, ગાંધીધામ, ખાવડા, નલિયા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. અને 30 તારીખે સાંજે 5 વાગ્યાની આસપાસ ભાવનગર, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ચારણકા, જુનાગઢ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે અન્ય વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. આઈએમડી એટલે કે જે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે, ભારત સરકારનો ઓફિશિયલ ડિપાર્ટમેન્ટ છે, તેની આગાહી પણ આપણે જોઈ લઈએ. મિત્રો, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ જે ભારત સરકારનો ઓફિશિયલ વિભાગ છે તેને 29મી જૂનના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ જાહેર કર્યા છે. 29મી તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ, અહીંયા મિત્રો હળવો વરસાદ થઈ શકે છે. જ્યારે નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપી દીધું છે, એટલે કે અહીંયા ભારે વરસાદ થઈ શકે છે.